સન્માનિત કરવામાં આવ્યા છે. મિત્રોને વિનંતી કરું, આયોજક મિત્રો ત્યારે આવી જાય. સમય ઘણો બધો. સવજીભાઈ આવી જાય. સવજીભાઈ સરવૈયા આયોજક. એ ભાઈ એટલામાં રે ભાઈ, ક્યાં ભાગી જાય? કિશોરભાઈ ધાકડાનું સન્માન ફૂલ આરતી અને શાલથી કરવામાં આવે છે. આપણે જે કોઈ અહીંયા છીએ એ બધા તાળીઓથી બતાવીશું એમને.
તાળીઓ પડો.
એ ભાઈ બોલો ને.
અહીંયા સ્ટેજ ઉપર યાર ઝુમરો નો થાવ, 2 થી 3 જણા જ રહ્યો.
શ્રી જેઠા આપા સ્વર્ગસ્થ જે જે જોગદિયા સાહેબના પિતાશ્રી અહીંયા ઉપસ્થિત છે. એમને સમારંભના અધ્યક્ષ મહોદયને વિનંતી કરું, કિશોરભાઈ દાખડા એમનું સન્માન કરશે. અરે બહુ ખરાબ લાગે.
નહીં, અમારી ભૂલ છે.
હાલો બોલો. પત્રિકા કોણ
પત્રિકા લઈ કોણ જાય?
એ ભાઈ પત્રિકા આપી અહીંયા. ઓ પ્રવીણભાઈ સિંહ પત્રિકા ભાઈ. અરે આ લઈ લે,
હા, મહેમાનો પેલા લઈ લો, પછી દાતાઓ લઈ લો.
વસંતભાઈ મોહનભાઈ સોંદરવા ઉપસ્થિતમાં લ્યો. પેલા મારા કાકા છે મોહનભાઈ સોંદરવા, મુંબઈથી આવેલા.
મુંબઈથી પધારેલા મોહનભાઈ સોંદરવાનું સન્માન આયોજક કમિટીથી ફુલહાર અને શાલથી કરવામાં આવશે. કોઈ નામ નથી. આ બધું લઈ લીધું. ક્યાં બોલ? વસંતભાઈ ચાવડાનું સન્માન આયોજક કમિટી કરે, ફુલહાર અને એને એક શાલ ઓઢાડી દે, એટલે એટલા માટે કે ઠંડીનો સમય છે.
હવે ચા એક પર રહ્યો ભાઈ, ચાય વાળા.
લા એને કેમેરા દેખ.
એ ચાય વાળા.
ત્યારબાદ એવા સામાજિક કાર્યકર બાહોશ ભરતભાઈ કાતરિયા એવો પણ પધારે, એમનું પણ કમિટી ખૂબ ખૂબ સ્વાગત કરે. ફૂલ અને ફૂલની પાંખડી અને એમાંય સૂતરના દોરા એ સહિત એમનું આ અભિવાદન કરવામાં આવે છે. ભરતભાઈ ચાવડા, ભરતભાઈ કાતરિયા, સોરી, હવે એ પણ એક ઇક્વલ થઈ જાય છે, એની ઇક્વલ થઈ જાય.
શાંતિભાઈ બારીયા સન્માન કરશે.
તમે બધા આયોજકો છો. આયોજકો તમે લડી, આયોજકો લડી.
પાછો ચા વાળો આવ્યો.
લે, કરશનભાઈ રાઠોડનું સન્માન આયોજકો સ્પીડમાં કરે ભાઈ થોડી. ખૂબ ખૂબ આભાર. એ ભાઈ અહીંયા જેટલા છે એટલા તો ક્યારેક ક્યારેક તાળીઓ પાડે તો તમારી ટાઈટ ઉડે. તમારી ટાઈટ ઉડાડવાય તાળીઓ પાડો. ભીખુભાઈ માસ્તર, માસ્તર તો ન કહેવાય પણ આચાર્ય શ્રી ભીખુભાઈ અને પરમાર એનું અભિવાદન કરે.
કરશનભાઈ રાઠોડનું સન્માન થઈ રહ્યું છે. આપણે તાળીઓથી વધાવીએ એમને. હા, જાફરાબાદથી પધારેલા ભીખુભાઈ પરમાર, ઉના સોરી, કોઈ વાંધો નહીં, આખું પંથક એક જ છે. એ એમનું સન્માન આયોજકો કરે શાલ અને ફૂલહારથી. પ્રવીણભાઈના પરમ મિત્ર અને અમારા સમાજના અગ્રણી વીર ભામાશા ભાઈ ભાઈ ઘણું જીવો, ઘણું જીવો. રમેશભાઈ પેન્ટર, એમનું પણ અભિવાદન કરવામાં આવે છે. રમેશભાઈ પેન્ટર આવે. રમેશભાઈ પેન્ટર મુંબઈથી.
હા, પેલા રમેશભાઈ નું લઈ લ્યો, આવી ગયા છે. રમેશભાઈ આવી ગયા.
રમેશભાઈનું સન્માન આયોજક કમિટી તરફથી કરવામાં આવે છે. એ આમ આમ મોઢું રાખો એ દાદા.
દિનેશ દાદા.
મુંબઈના સમાજસેવક અને ભાદોડના રહેવાસી એવા વસંતભાઈ કોળીનું સન્માન પણ આ આયોજક કમિટી કરવા માંગે છે. એમને વિનંતી કરું કે તેઓ એમને ફુલહાર, પાંખડી અને જે કાંઈ સન્માનથી થતું હોય એ બધું કરો.
પાણીની બોટલો લાવવી જોઈએ.
એમને પહેલા તો પાણી પીવડાવો. અમરેલીથી વિક્કીભાઈ બારોટ પણ અહીંયા પધાર્યા છે, તો એમને વિનંતી કરું કે તેઓ એમનું સન્માન.
ભરતભાઈ બારોટ, ભરતભાઈ બારોટ, ભૂલ થઈ ગઈ એની.
કાંઈ વાંધો નહીં, વિકીભાઈના બદલે ભરતભાઈ બારોટ પધાર્યા છે, એ આવે.
એ દાદા.
સામેથી.
એડવોકેટ ભરતભાઈ બારોટ, અમરેલી, નવયુવાન એવા ભરતભાઈ બારોટનું સન્માન થઈ રહ્યું છે. અને આજના તકે.